નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. કડી વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર પચીસ, ભાજપના રાજેન્દ્ર ચાવડાનું ભવ્ય વિજય, અડત્રીસ હજાર નવસો ચાર મતોથી જીત. સમાચાર વિગતવાર જાણીએ તો કડી વિધાનસભા પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ ભવ્ય વિજય મેળવ્યું છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાને અડત્રીસ હજાર નવસો ચાર મતોથી પરાજિત કર્યા છે. આ ચૂંટણી ભાજપના વર્તમાન ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નિધનને પગલે યોજાઈ હતી. મતદાન ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ થયું હતું, જેમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગણતરી ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાત Technology University Institute of Technology and Research, Mewad, Mehsana ખાતે સવારે આઠ વાગ્યે શરૂ થઈ હતી. પ્રથમ રાઉન્ડથી જ રાજેન્દ્ર ચાવડાએ લીડ લઈ લીધી હતી અને અંત સુધી તેમણે જાળવી રાખી હતી. અંતે અંતિમ પરિણામો અનુસાર રાજેન્દ્ર ચાવડાને નેવું હજાર સાતસો છ મતો મળ્યા, જ્યારે રમેશ ચાવડાને બાવન હજાર બ્યાસી મતો મળ્યા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડા ત્રીજા ક્રમે રહ્યા હતા. મતગણતરી એકવીસ રાઉન્ડમાં પૂર્ણ થઈ હતી અને પારદર્શિતા અને સમગ્ર પ્રક્રિયાનું સીસીટીવીમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. કડી વિધાનસભા બેઠક અનુસૂચિત જાતિ એસસી માટે અનામત છે અને મહેસાણા જિલ્લામાં આવેલી છે. આ બેઠક પર ભાજપનું પ્રભુત્વ રહ્યું છે અને આ જીતથી પાર્ટીએ પોતાની સ્થિતિ વધુ મજબૂત કરી છે. આ પેટાચૂંટણીમાં કુલ બસો ચોરાણું મતદાન મથકો ગોઠવાયા હતા. રાજેન્દ્ર ચાવડાની આ જીત ગુજરાતમાં ભાજપની સતત ચાલતી લોકપ્રિયતા અને પ્રભુત્વનું પ્રતીક છે. અડત્રીસ હજાર નવસો ચાર મતોની મોટી જીતથી સ્પષ્ટ થાય છે કે મતદારોએ ભાજપ પર ફરી એકવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ વિજય ગુજરાત વિધાનસભા ભાજપની તાકાતમાં વધારો કરશે. કડી વિધાનસભા પેટાચૂંટણીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડાએ કોંગ્રેસના રમેશ ચાવડાને અડત્રીસ હજાર નવસો ચાર મતોથી હરાવીને વિજય મેળવ્યો છે. સત્તાવન પોઈન્ટ નેવું ટકા મતદાન સાથે યોજાયેલી આ ચૂંટણીમાં ભાજપે પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે.